મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Travel with Gujarati Family channel પર એક નવા સફર પર. તો આજે અમે નીકળી ગયા છીએ એક નવા સફર પર, એટલે કે Dang જિલ્લાની મુલાકાતે. અને Dang જિલ્લામાં ખાસ કરીને તો અમે આજે ગિરમાળ ધોધ, Shabari Dham અને પંપા સરોવરની મુલાકાત લેવાના. અને આ વિડીયો અમારો બે પાર્ટમાં રહેશે. એક આપણો Gujarat Dang જિલ્લો એક્સપ્લોર કરશું તેનો, અને પછી એક મહારાષ્ટ્રની બહુ જોરદાર જોવાલાયક જગ્યા છે એ પાર્ટ 2માં આવશે. તો બંને વિડીયો જોવાનું ભૂલશો નહીં. તો અમે અમારા સફરની શરૂઆત સુરત શહેરથી ટુ વ્હીલ લઈને કરી હતી અને સોનગઢ વ્યારા સાઈડથી Dang જિલ્લામાં અમે એન્ટર થઈશું ને પૂરો Dang જિલ્લો એક્સપ્લોર કરીશું.
તો અમે સોનગઢ શહેરથી બહાર આવ્યા છીએ અને અમારું સૌ પ્રથમ ઝરણું છે જે રસ્તામાં આવ્યું છે ને એને જોવા માટે ઊભા રહ્યા છે. બહુ શાનદાર નજારો છે. પ્રથમ ઝરણું તમે જોઈ રહ્યા છો, અહીંની ખૂબસૂરતી, પાણી એકદમ ચોખ્ખું જઈ રહ્યું છે અને બહુ શાંત વાતાવરણ છે.
પ્રકૃતિ એટલી સોળે કળાએ ખીલેલી છે. અમે હાલ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ જે ડુંગર વિસ્તારમાં જે પ્રકૃતિની વચ્ચે નાના નાના ગામો આવેલા હોય એ રસ્તા પર છે. અને મારી પાછળ તમે જોવો છો, ગામ છે નાના નાના પણ એટલા સુંદર બનેલા છે કે દ્રશ્યો એવા છે કે રસ્તામાં એવું લાગે કે અહીંયા ઊભા રહી જવી, અહીંયા ઊભા રહી જવી, એટલા સુંદર દ્રશ્યો છે. અને બસ રસ્તામાં જઈ રહ્યા છે. ને જો તમે સુરત સાઈડથી આવતા હોય તો આ રસ્તો જે છે તે સોનગઢ સાઈડથી આવે છે, અને જો તમારે Saputara સાઈડ જવું હોય તો આ રસ્તો Saputara બાજુ જાય છે, જે ગિરમાળ ધોધ છે, Shabari Dham છે અને Saputara અને Don Hill. Shabari Dham અને ગિરમાળ ધોધ જોવા માટે જઈશું. તો ચાલો અત્યારે ગિરમાળ ધોધ જોઈ લઈએ અને Shabari Dham અને પંપા સરોવરના પણ દર્શન કરી લઈએ.
ગિરમાળ ધોધ જે છે તે જગ્યા બહુ સુંદર છે. આખું જંગલમાં આવેલું છે અને આખો ફોરેસ્ટ ઇલાકો છે. ગીરા નદીનો બેસ્ટ વ્યૂ પોઈન્ટ, આખો યુ ટર્ન આકારમાં વ્યૂ છે ને બેસ્ટ નજારો કહી શકાય એવો નજારો છે. આખી જે નદી છે એ આખો યુ ટર્ન મારે છે અને ડાઉન સાઈડમાં આખી નદી દેખાય છે. અહીંથી બેસ્ટ નજારો છે. અને જે ગિરમાળ ધોધ જવા માટે આ જે નદીનું ઓરિજન જે છે ત્યાં નીચે ડાઉન સાઈડમાં આપણે જંગલમાં ફોરેસ્ટમાં જવાનું રહેશે.
અને મિત્રો, જે ગિરમાળ ધોધ છે ત્યાં ઉપર તમે આવો એટલે ખુલ્લા મેદાન છે અને ફોરેસ્ટ એરિયા છે અને તમે અહીંયા પિકનિક કરી શકો છો.
અહીંથી આખી ઘાટીનો નજારો બહુ સુંદર છે અને આખું ક્લિયર દેખાય છે. અને આ જે તમે જોવો છો તે આખું ખુલ્લું મેદાન છે. ફાઇનલી ગિરમાળ ધોધ પહોંચી ગયા છે ને અહીંયા પાર્કિંગની જે વ્યવસ્થા છે ત્યાં તમે ફોર વ્હીલનો તમારે ચાર્જ દેવાનો રહેશે, ટુ વ્હીલનો કોઈ ચાર્જ નથી. અને ખાવા પીવા માટે નાસ્તાની વ્યવસ્થાઓ છે, પણ જમવા માટેના કોઈ ઓપ્શન નથી. એટલે તમે જો ફેમિલી સંગ આવતા હોય તો તમારે જમવાની સુવિધા સાથે રાખવી.
બાકી નાસ્તા માટે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે. મારી પાછળ તમે ગિરમાળ ધોધ જોઈ રહ્યા છો. આ હવા ક્ષેત્રમાં પડે છે, જે આખો ફોરેસ્ટ વિસ્તાર છે એમાં આવે છે ને અહીંયા એક નાનું એવું Hill station છે અને પિકનિક માટે ઘણા બધા માણસો આવે છે. અને આ જે ધોધ છે એ Saputara નો જે Gira dhodh છે એ નથી, ગિરમાળ ધોધ આનું અલગ નામ છે અને અલગ લોકેશન છે જે Dang વિસ્તારમાં આવે છે અને બહુ સારી જગ્યા છે અને ધોધ પણ બહુ સુંદર છે.
ગિરમાળ વોટરફોલ જે છે તે આશરે 100 ફૂટ જેટલી હાઇટ ધરાવે છે અને Gujarat ના જે મોટા મોટા વોટરફોલો હોય તેમાં તેનો સમાવેશ થાય છે ને બહુ જોરદાર આ ઝરણું છે. એનો હાલ ફ્લો ઓછો છે, વરસાદો થોડોક ઓછો છે એટલે પણ બહુ નજારો શાનદાર છે અને વોટરફોલની હાઇટ પણ ઘણી છે. અને આ જગ્યાએ આવવા માટે જે આહવા રોડ છે ત્યાંથી મેન જે હાઈવે છે ત્યાંથી લગભગ 15 કિલોમીટર જેટલું અંદર ગામડામાં આવવાનું રહેશે. તમે ઝરણાની સાવ નજીક જઈ શકો છો, ઝરણાની જે ધુમ્મસને ઉડે તેનો આનંદ લેવા માટે, પણ એના માટે તમારે થોડોક ડાઉન સાઈડ પગથિયા ઉતરીને જવાનું રહેશે. આ પગથિયા તમે નીચે ઉતરો એટલે તમને એવું લાગશે કે તમે કોઈ ખીણમાં ઉતરી ગયા. આખી ઘાટીની અંદર બંને સાઈડ મોટા મોટા ડુંગર છે ને નીચે આ નદી છે ને હાવ નીચે આ ઝરણું છે અને ઝરણું 100 ફૂટની હાઇટ ધરાવે છે, ફ્લો પણ ઘણો છે અને જે રેલિંગ મારેલી છે તેની આગળની સાઈડ ફોટોગ્રાફી કરવા કે નાહવા જવાનો ફૂલ પ્રતિબંધ છે. તમારા ફેમિલી સંગ બેસ્ટ પિકનિક પોઈન્ટ છે. આ જગ્યા વિઝિટ કરવા માટે અવશ્ય પધારો. અને ચાલો હવે આપણે Shabari Dham જવા માટે અહીંથી નીકળી જઈએ છીએ.
ગિરમાળ ધોધ જોઈને આપણે જે Shabari Dham અને પંપા સરોવરની જે શબરીબાઈની જે ઝૂંપડી જ્યાં હતી, જે સ્થળ ઉપર Shabari Dham, તે જોવા માટે આવી ગયા છે. અને મારી પાછળ તમે જોવો છો તે Shabari Dham મંદિર છે. તો ચાલો Shabari Dham મંદિરના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ અને પછી જે Pampa Sarovar છે તે પણ આપણે જોવા જઈશું. તો ચાલો.
મિત્રો, Shabari Dham તમે જે મેન રોડથી જે ગેટ છે ત્યાંથી ઉપર આવો એટલે લગભગ 500 મીટર જેટલું ઉપર તમારે ટેકરી ઉપર ચડીને જવાનું રહેશે. અને મારી પાછળ તમે દૂર કદાચ દેખાતું નહીં હોય, દૂર 500 મીટર જેટલું દૂર મંદિર છે.
સાંઈ કિરણ વેજ રેસ્ટોરન્ટ, જે શબરીધામમાં તમે 100 મીટર ઉપર ચાલો એટલે તરત જ આવે છે Shabari Dham મંદિર જાવતા. રામાયણમાં જે શ્રી રામ ભગવાન શબરી માતાના ઝૂંપડી આવે છે અને ત્યાં આરામ કરે છે અને જ્યાં શબરી માતા તેમને બોર ખવડાવે છે તે જ આ જગ્યા છે બોર વન. અને આ છે શબરીમાળા મંદિર, જેમાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉ નથી, પણ તમે મંદિરની ઉપર ટેરેસ પર જઈને ફોટોગ્રાફી કરી શકો છો અને ઉપરનો આ જે 360 ડિગ્રી વ્યૂ જોઈ શકો છો.
હાલ Shabari Dham એટલે કે શ્રી રામ ભગવાન લક્ષ્મણજી સંગ જે શબરીજી ઝૂંપડી આવ્યા હતા અને બોર ખાધા હતા એ સ્થળ ઉપર હું હાલ ઊભો છું. અને મંદિરના ટેરેસ ઉપર નીચે મંદિર છે અને મારી પાછળનો તમે ખૂબસૂરત નજારો જોવો છો. આ જે નજારો છે તે Shabari Dham પંપા સરોવરનો નજારો છે. પાછળ જ્યાં નજર નાખો ત્યાં સુધી જંગલ, ફોરેસ્ટ એરિયા અને આ જે Dang જિલ્લાના જે ગિરિમાળા છે એ નજર જાય ત્યાં સુધી દેખાય છે અને જાણે હિમાલયમાં આવી ગયો હોય એવો નજારો છે. અને જે Shabari Dham મંદિર છે ત્યાં નીચે પંપેશ્વર મહાદેવનું મંદિર છે આંગણમાં, અને જે મેન Shabari Dham મંદિર છે તેમાં શબરીબાઈ અને શ્રી રામ અને લક્ષ્મણજીની મૂર્તિઓ બિરાજમાન છે. શબરીજી રામને બોર ખવડાવે છે એ રીતનું મંદિરમાં મૂર્તિ છે અને મેં દર્શન કર્યા. નીચે તો વિડીયોગ્રાફી અલાઉ નથી, પણ ટેરેસ માથે ફોટોશૂટ તમે કરી શકો છો. અને બસ આ જગ્યા ઉપર જરૂરથી તમે આ વિસ્તારમાં આવો અને શબરીધામના દર્શન કરવા માટે.
મોન્સૂનમાં Dang જિલ્લાની એકવાર અવશ્ય મુલાકાત લેવો. Dang જિલ્લો મોન્સૂનમાં બહુ જ સુંદર ને રળિયામણો થઈ જાય છે અને એની ખૂબસૂરતી સોળે કળાએ ખીલી ઉઠે છે. અને અહીંનું જે કુદરતી સૌંદર્ય અને જે ડાંગી કલ્ચર જે કહી શકીએ આપણે એ જોવા મળશે અને તમને આનંદની અનુભૂતિ થશે અને જૂની ઘણી બધી એવી વસ્તુઓ તમને જોવા મળશે.
તમે મારી પાછળ જોઈ રહ્યા છો Pampa Sarovar, એટલે કે જે ડેમ છે, જે ઉપર પાણીનો ફ્લો છે એ Pampa Sarovar કહેવાય. અને પંપા સરોવરમાં પણ એક નાનો મોટો જબર ધોધ આવેલો છે, જે તમે મારી પાછળ જોવો છો. અને આ ધોધનો ફ્લો પણ બહુ જ વધારે છે. અને આ જગ્યા જે છે તે Pampa Sarovar તરીકે ઓળખાય છે, જે શબરીબાઈની ઝૂંપડી પંપા સરોવરની પાળના કાંઠે જે આપણા રામાયણના ઇતિહાસમાં આવે એ આ જગ્યા છે.
હનુમાનજી મહારાજ એકદમ પંપા સરોવરની સામેની સાઈડ મુખ કરીને બેઠેલા છે. હાલ તો પાણીનો ફ્લો બહુ વધારે હોવાના કારણે પાણીની નજીક જવાની મનાઈ છે, પણ જો ફ્લો ઓછો હોય તો તમે અહીંયા સ્નાન પણ કરી શકો છો. અને જે ઉપરનો એરિયા છે તે Pampa Sarovar કહેવાય અને પાણી હાલ બહુ વધારે છે અને ઘણું બધું પબ્લિક આવેલું છે.
અને જો તમે આ જગ્યાનું Travel કરવાનો પ્લાન કરતા હોય તો તમારે ખાવા પીવાની વસ્તુઓ સાથે રાખવી, કારણ કે વેજ ઓપ્શન આ જે રોડ છે, આ એરિયા છે, એમાં લિમિટેડ મળે છે વેજ રેસ્ટોરન્ટ. અને તમારા ફેમિલી સાથે આ જગ્યા વિઝિટ કરો, બહુ જ આનંદ આવશે. બાળકો સાથે બહુ સારી એવી જગ્યા છે.
જો તમે મિત્રો Dang જિલ્લો એક્સપ્લોર કરવા માગતા હોય તો તમારે 2 દિવસ લઈને Travel કરવું. Don Hill છે, ગિરમાળ ધોધ છે, શબરીમાળા મંદિર છે, Pampa Sarovar છે અને Saputara છે. આ બધી જગ્યા તમે 2 દિવસમાં કવર કરી શકો છો. અને અહીંયા આવવા માટેનો બે સમય મોન્સૂન જ રહેશે. તમે મોન્સૂનમાં અહીંયા ભરપૂર આનંદ માણી શકશો.
Dang જિલ્લામાં અવશ્ય પધારો અને Dang જિલ્લાની ખૂબસૂરતી જોવો. આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. સમય અમારી પાસે ઓછો હોવાથી અને ઘણો બધો ટાઈમ Dang જિલ્લામાં ફર્યા આપણે, અને હજી અમારે અહીંથી મહારાષ્ટ્રમાં પહોંચવાનું છે, એટલે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ Travel with Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.